જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો બધા મજામાં? I hope તમે બધા મજામાં જશો. થઈ ગયા છે રેડી? હે, આજ થોડોક વહેલો હે. સામાન વમાન થઈ ગયો છે રેડી. આપણો બેગ આવી ગયો છે સરસ મજાના. આ વિવેકભાઈ લઈ ગયા હતા. બે રોગન જ છે, ભલે પાછું મેલું કરી નાખ્યું, ધોયું તું. જોરદાર આના બેગ આવે છે, તમારે મગાવવો હોય તો રોગનના મગાવજો, મસ્ત મજાના આવે છે. હવે ચા બની જાય એટલે ચા પી પ્રસ્થાન કરીએ આપણે. સર્વિસ થઈ ગઈ એટલે મસ્ત લાગે હમણાં તો. બ્લેક કલર જ સુપર લાગે. હે, શું દઈ દલ જલ્દી. જાંબુ એક તો લોહી પીતા હે. કેટલાક ને દેવા છે, મસ્ત બાકી. હવે થોડાક દી હે, હવે ઓછા તો થતા જાય. એમ તો ઘણા પડે, બધાને બાટી દે. જાંબુ તો બધાને ભાવે, બધાને વાલા, એટલે ના પડાય નહીં કોઈને. માયાબેન, ઓ વાવ, આવડા કઈ ભેગા કરી લીધા ને? વાહ, ઘણા ભેગા કરી લીધા હે? વાહ.
ચાર પાંચ જણા તો ખેરું ગયા હવારમાં, એટલે મેં કીધું થોડાક છે ને તારે અહીંયા લેતો જાય થોડાક ને થોડાક માસી દે.
હા. તો ઈ હવે ખેરવાનું પછી લે, ઈ રે મને દઈ દે તો હું નીકળું.
નથી ઘણો હવે નથી કરવું, આમાં રાખું દે.
તો ભલે, નકર હમણાં પાછી ખેરવા બેસ.
એક નનક્યું નહોતી, બે કીધી, એક બીજે દઉં દે અને એક મેં ગીતા માસી દઉં દે, એક મૂંગેલી.
ગીતા માસી. તો ચા પી લી, દઈ દાલ.
હરખી રીતે લીએ રહ્યા ને પોતાનું બધું કરવું લીએ જે હાજે મને થાય તો કોઈ નડે.
આપવાની ક્યાં?
ઓરી અડાડી અડાઈ લીધી રે અહીંયા હું હે.
વચ્ચે પછી કામ થોડુંક વસન નડું.
વ્યસન બુરી ચીજ છે.
ખાવામાં ખોરાકમાં ઘટે નહીં. બસ.
આ બે ત્રણ વાર પીવું લીધી, તું ઉઠ્યો તું.
જલ્દી પી.
એટલે ભૂલાવી જાય.
અને ભાગી જઈ દુકાને હવે.
કે એની પાસે એને પીવું હોય તો અહીં ભણશે.
તર વાળી મજા ના આવે મને યાર.
ચાય બધી મસ્ત લાગે લે, મતારો થોડો ખાવાનું થોડું.
ઓ, આ જાંબુ આવી ગયા છે, ઈ ભેગા કરી હવે થોડાક દિવસમાં થઈ જશે પૂરા.
આ લવ
તો આ પેલા માસીને દેતા આવી, નકર માસી કહેશે તમે બધીને દેવો, બધા લઈ જાય, અમારે દેવા નથી આવતા.
વાર એના તે તારે લઈ જાવ અહીંયા તો એક વાર અહીંયા લઈ જા. છોરીને દઉં દે.
કાલે બેન ભરી ગયો તો એ દઈ દીધા આપણે સામે મહેશભાઈને ને બાજુમાં શિવમને, નીતિન કાકાને. આ માસી માટે લઈ જાય બેડી. હવે ફટાફટ નીકળી જાય, થઈ ગયો છે મોડું. હાલો, જય શ્રી કૃષ્ણ.
ન જાય તો હાલ્યો ન જાય.
હા.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
આવો આવો, રાત્રે આવી હવે.
હું પાછો તમને જાઉં, એસીમાં જ બેસવાનું છે ને.
હાલો માસી, તમારા જાંબુ.
આભાર તમારો.
એમ કે આભાર નહીં.
Thank you.
મફતના જાંબુની મજા લ્યો. આ શું કહેવાય, સીવણ કામ કહેવાય કે શું કહેવાય? મીઠા જોઈને અમારા ઘરના થોડી કઈ ક્યાંય ક્યાંથી દોડીને લેવા આવે ખબર? આ તો તમે એને સામેથી દેવા આવી એમ તોય તમે અમારું એવું નથી કરતા.
આભાર તો કીધો, બીજું શું કહું?
ખાલી આભાર થોડી હલે.
તો ચાય બનાવો.
ચાય તો પીને નીકળ્યો, હાલ છે ચાય, હાલો.
થોડી થોડી.
સીવણ કામ કરે આમ માસી, સીવણ કામ જ કહેવાય ને? શું કહેવાય ગુજરાતીમાં? તો એમ જ કહેવાય ને. આને કહેવાય સંચો મશીન.
ભલે, ચાય બનાવો.
હા, કોઈ લેડીઝ ઓળખીતા હોય, આપણે કાંઈ કામકાજ હોય તો માસીને કહેવાનું. કા માસી, શું શું બનાવો?
જે બનાવવું હોય.
બધું ઓલરાઉન્ડર બધું આવે. વાહ, હવે નીકળી હાલો અમે.
ચાય બનાવો.
ચાય નથી પી, ચાય પીને જ નીકળ્યો હમણાં ઘરેથી.
મારે પીવી.
તો તમે પીઓ.
ના, તું ભાઈ તો બનાવો.
બનાવવા આવી ગયા હતા શોપ પર ને આજે આ બધી સાફ સફાઈ ચાલુ કરી નાખી છે. આપણા પ્રતિકભાઈ કે એ કે ડિસ્પ્લે કરવી છે. હમણાં થોડો ઘણો ટાઈમ થઈ ગયો તો ડિસ્પ્લે કરી નથી. અને આ જોઈ શકો છો, ફૂલ ગરમી હે. એસી બેસી પણ સજી ચાલુ કરાય નહીં, કારણ કે બધી આ જેમ હાલી છે એટલા માટે પહેલાં ફટાફટ કરી લઈ. ગરમી થાય છે ફૂલ. પ્રતિકભાઈ, કેવી ગરમી થાય?
ભાઈ, ગરમી અતિશય થાય રહી.
હા.
એમ થાય હવે અત્યારે કાંઈ રહેવાતું નથી. આખો શર્ટ શીખે પરથી ગયા હતા.
વાંધો નહીં, જેટલું થાય એટલું કર, પછી ધીમે ધીમે.
થઈ ગયું હવે તો બસ ખાલી કપડા લગાવવાના હે નવા.
ઓકે.
કમ્પ્લીટ.
પતાવી.
બેસવાનું જ છે.
ડિસ્પ્લે કરી લઈએ, આવો પછી બેસવાનું જ છે.
જોરદાર થઈ ગયા મારા ભાઈ. વિજયભાઈના વ્લોગ જોઈને અમે આનંદ થઈએ ઉપર. ઓહો, વિજયભાઈ પોતે અહીંયા ભાઈ મોટા ફેન તમારા. ક્યાં થી ખબર હે? લાહોર થી આયા અમે. લાહોર થી મળવા આયા.
જે યુટ્યુબમાં વિડીયો બનાવે.
લાહોર થી મળવા આયા એને ભાઈને.
લાહોર ના, એ બરોડા પાકિસ્તાન.
બરોડા.
બરોડા પાકિસ્તાન.
મળવા આયા.
અમારો રાણો આવ્યો.
वो नहीं मिल सकता.
100 રૂપિયાના ચશ્મા એ, 100 રૂપિયાના ચશ્મા, પણ દિલથી બહુ ગરીબ છે એ દેતા.
તું ખાઈ જાય ને કહો કરી તારી આઈસ્ક્રીમ.
લ્યો દે ફૂલ. આમ આમ જતો, આમ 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 જવા દો, આમ જવા દો, સમજે હવે. હાલ ફૂલ લીવો દે પેલે, હું પછી આવું ભાગીને.
આ રેબલી આઈસ્ક્રીમ દે. આ ભાઈનું હમણાં ખબર નહીં શું હે ભાઈ, રોજ બરાવે.
માનસિક સંતુલન હલી ગયું હે.
આ ડોડો આપણો રોજ બરાવે આ ભાઈની. વિકાસભાઈ, કઈ પ્રોબ્લેમ હે તો મને કયો, હું તો સોલ્યુશન લઈ હે?
જવાનું હાલ યાર. મારા હોય.
નોકિયા.
કયો?
યુમાં જાય તો ખબર પડે.
ક્યાં જવાનું?
મૌલિકમાં.
એ.
હે?
હા.
આઈફોન
એવું જાય પછી ખબર પડે.
લાગે હવે ભાઈ રીલ્સ ના ચસકે સારા ચડ્યા, રોજ આવીને કે વિડીયો બનાવો વિડીયો બનાવો, એટલે લગભગ તો આવશે તો આઈફોન જ આવશે.
નક્કી ના કહેવાય.
ડોડા
એના બાલ તો જો છપરીના.
હવે ઉભો રે, અમારા બે ના બાલ બતાવી દે પછી શું કે, બરાબર ને?
તારા ક્યાં ઓછા? તું મોટો છપરી છે. રવા દે તાર, રવા નહીં તાર.
કોમેન્ટમાં કોણ છપરી લાગે એ કેજે.
હા એ એમ નહીં ભાઈ,
તારા કરતા નથી લાગતો ને છપરી.
ગમે એ બરાબર ને? કા
હમણાં મને કેવું વાળ સેટ કરે ઊભો રે.
હા કાયદેસર તું લાગો ભાઈ.
ઓહો, હું તો સેટ કરાવવા ગયો.
આ જો આ જાણે ભાઈ આ મટન આ જાણે સેટ કરાય.
અરે
આ જો કટકિયા મરાયો ખાલી એટલો.
અરે ઈ તો ફેશન
આ જોઈ લે, આ
આમાં છપરી કોણ?
હે અત્યારે.
જાણે સેટ કરે. આજે તો સેટ કરાય
આ તો અરે પણ ફેશન હે અત્યારની હવે. ફેશન ફેશન મુજબ હાલવું પડે.
ફેશન.
તો વિકાસભાઈ કહે છે મોબાઈલ લેવાનો હોય, હવે લારા દે કે સાચું બોલે કઈ ખબર નહીં.
આ આટલા સેટ કરાય.
હાલો જોતા આવી,
આ ભાઈ દાઢી જો, આ ભાઈ દાઢી જો અહીંયા ગણે.
શનિવાર હતો મારા ભાઈ આજ, અને કાલે વીજલાને લીધે નથી. કાલે મેં શું કીધું જાઉં
મારે કપાવાના તો હે, મારે બાલ સેટિંગ કરાવવાના છે, કરાવીએ મારે.
તે આના ચક્કરમાં તે
શું થોડાક દિવસ છે હમણાં, 2-3 દિવસમાં થોડીક મજા મને વધારે આવવાની છે.
એ ભાઈ મેં નણી એક કે સપડા મેં.
હે
2-3 દિવસમાં મને થોડીક વધારે મજા આવવાની છે.
મજા આવવાની? મને આવશે કે નહીં આવે?
કઈ તારીખે? 22 છે ને?
કઈ તારીખ આજ? કઈ તારીખ? 21 22.
તું તો ભાઈ એ આપણે શું કે અમારો એક માણસ બની જવાનો.
2-3 દિવસમાં મને બહુ મજા આવવાની છે.
મને
તને ભાઈ
તને રેગ્યુલર અમે શું કે એક કામ માટે રાખી લેશું.
તને હવે
તારા હાથમાં હે, તારા હાથમાં હે બધું.
જોવું પડશે.
ના, આ ભાઈને એક રેગ્યુલર કામ માટે આપણે રાખી લેવાના. મહિને કંઈક 5-6 હજાર રૂપિયા દેશું, એ એક વસ્તુ કરશે આપણા માટે.
બરાબર
એને
જો મને મજા લેવડાવી તારા હાથમાં હે 2-3 દિવસ, બાકી તો હવે ન જોઈ શકતો હોય તો ન થાય.
કરશું હાલ ને ભાઈ, ક્યાંક તારું કલ્યાણ થઈ જશે.
અત્યારે જ કર કલ્યાણ.
ઓ હા, હાલ પેલા મોબાઈલનું કલ્યાણ કરતા આવી તારું.
આ મોબાઈલ
તમારો ભાઈ હવે રેગ્યુલર વિડીયો બનાવતો થાય, હમણાં રીચ સારી મળે ભાઈને. ફોલો કરી નાખજો ઇન્સ્ટાગ્રામમાં, વિકાસ રેડિયાર શું હે, વિકાસ ડાંગર, હે ને
થોડો ઘણો જરાક વધારે હમણાં મસ્ત આગળ આવવા માંડી ગયો.
17
વિકાસ ડાંગર 17
હવે 17 કાઢી નાખો આપ.
બાયોમાં છપરી.
17 મેં ખતરા.
હા, સતરા કા ખતરા.
હા હાલો.
બીજા ઘસી દઈશ, બરોબર ને?
હા ભાઈ લારા દેતો તો એને નથી લેવાનો.
હા, એ આજ મોડલ ઘસી દઈશ. એ કઈ
ગામનો પાર્સલ હતો, ગામનો પાર્સલ ઉપાડો આવ્યો, મને કે નવો મોબાઈલ લેવો હોય.
કાકાના છોકરા એટલે મારો છે ને, હું જ લઈ દઉં એને.
શું ભાઈ નથી દેવાનો ને હવે?
દેશે દેશે ગમે.
વાર લાગશે.
વાર લાગશે તો પોસાશે નહીં ભાઈ.
હે બારે પડ્યો
તમારું નામ હે અંજારમાં, તમે વાર લગાડે કેમ હાલે?
નામ હોય છે તો વાર તો લાગે ને.
ઓ હા ભાઈ, ઓપ્પો નો જે હમણાં એડવર્ટાઈઝ થાય, પસાડાથી કાંઈ થતું નથી. આપણે ટ્રાય કરી અહીંયા જોતા ગઈ.
ચાલુ કરીને બધો ચાલુ કર ભાઈ. હા, સ્વાઇપ કર.
વાહ વાહ વાહ, મજા આવી ગઈ. પણ લેવું નથી અમારે.
મજા આવી ગઈ ને?
અમારે લેવો નથી, લઈ લીધો બીજો આપણે.
એટલે આમાં વોરંટી કંપની દે કે કાંઈ હે નહીં?
हाँ राहुल भैया,
દે હે
हाँ शॉप पर ही हूँ।
તો શું કામનું?
બાકી એકવાર સ્ક્રીન ડેમેજ થાય ને તો બદલાવી દે. मौलिक भाई ये बात करनी थे।
બરાબર. હાલ ચાલો તો વિચારશું આવતા સમયમાં થોડુંક લેવું હશે તો.
सर ऐसा नहीं रहता है ना यार, हमारा भी वो करंट अकाउंट रहता है और कुछ नहीं।
પાણીમાં તો નાખો.
उसके लिए।
ગરમ પાણીમાં કાંઈ ન થાય.
વાડે વાહ.
वो बात है, और कुछ नहीं। आप बात कर
કેટલા ટાઈમ નો આવે?
30 મિનિટ.
लो, वो कर देते तो मेरे को कोई ટેન્શન नहीं।
30 મિનિટ સુધી કાંઈ ન થાય?
1.5 મીટર ને 30 મિનિટ.
એટલે કંપની એમ કે.
હા, કંપની ચેક કરેલો છે.
બરાબર. સરસ.
ટેસ્ટિંગ કરેલું હોય, હોટ વોટર હશે તો કઈ નહીં થાય.
હે?
હા, રાખવો તો છૂટ.
ભલે ટ્રાય કરશું, લેશું ત્યારે. વિકાસભાઈ નવી મોબાઈલ લેવાની ખુશીમાં આ પાર્ટી દઈ રહ્યા છે, તો હજી ના નથી કરતો. એટલે આ ભાઈ ગામનો ફોન લેવા આવ્યો તો, પોતાનો નહીં.
કયો લીધો ખબર આપણે? F27 અગાઉ શું અહીંયા
ટ્રાયલ લીધી ધીરે. પાર્ક હોય, રૂપિયા તારે દેવા પડશે પછી.
આપણા જમા અહીંયા.
હા, જમા હે કાલના. કાલે એક્સ્ટ્રા દઈ ગયા હતા આપણે. આવી ગયા છીએ ઘરે.
સારામાં ડુંગળીના કટકા થઈ ગયા છે.
ખારી ભાત બની છે આજે તો,
કી લે તો હબેડું મેલીએ જો.
મસાલેદાર લાગે છે. ભૂખ જ સારી હતી તો ફાઇનલી ખારી ભાત મળી ગઈ આપણને, એટલે ભૂક્કા બોલી દેવાના હો બાપા.
ખારી ભૂકા જ બોલાવાય.
હા, ખારી ભાતના ભૂક્કા બોલાવી દેવાના છે.
આ તારી હારી મેં રાખી દીધી તું.
અરે વાહ છટો વાહ, છૂટું સુધરી ગયું. હમણાં બારેથી આવ્યો, છપરી વેડા હવે બંધ કરી નાખીએ. પહેલા કરતો કે હવે કરે છે એક છપરી વેરા તો
ઘણી વાળી હવે ગરીબ માણી.
ખાઈ લી, હાલો ફટાફટ.
ખારી વાત જોઈએ, સ્વાદમાંથી તો સારી લાગે છે.
સુગંધ કહેવાય એને.
સુગંધ, સોરી.
ચાખીને પછી સ્વાદ આવે.
ઓ મા ગો તુરુલા મારા કલેજા.
હા, ખાઈ લીધું અને અહીંયા જોરશોરથી અત્યારે એડિટિંગ ચાલુ છે ભાઈની. ને કેટલા વાગ્યા છે હું તમને દેખાડું. આ જોઈ શકો છો, 2:30 વાગ્યા છે રાતના. રાત જ છે, વળી તમે કહેશો દિવસ છે. તો આ રાતના 2:30 વાગે ભાઈ એડિટિંગ કરે છે. ક્યાંક ગયો તો ફરવા તો મારે વિડીયો બનાવી આવ્યો તો ચાલુ છે.
આ વિડીયો કાલ કેટલા વાગે કરશું અપલોડ? 6 વાગે,
12 વાગે સાંજે.
6 વાગે કે 12 વાગે આવી જશે.
ઓકે.
બ્લોગમાં તો સાચે, પણ એક દિવસ પછી આવે એટલે કાલ તો હું મોકલી દઈશ.
હા નહીં અત્યારે આ 6 વાગે પોસ્ટ થશે વ્લોગ, એટલે તારું 6 વાગે વિડીયો આવશે ડાયરેક્ટ.
યાર, હા,
એટલે સીધો જોઈ જ લેજો જઈને ઇન્સ્ટાગ્રામની આઈડીમાં vivekayar 003.
003 કરેલ નહીં યાર, કાલે કરેલ.
<laughs> તો હવે વાગી ગયા છે 2:45, એટલે આપણે સુઈ જઈએ. આ નીંદર જ નથી આવતી, ખબર નહીં શું હોય. સુઈ જઈ, વ્લોગ કરી દઈએ પૂરો. તો વ્લોગ જોઈને મજા આવી હોય તો લાઈક, શેર, કમેન્ટ કરી નાખજો અને ચેનલ સબસ્ક્રાઈબ નહીં કર્યો તો ફટાફટ કરતા આવજો. જય શ્રી રામ.